Patrakar, junagadhની આઝાદીના મુખ્ય સૂત્રધાર, વિસરાયેલી વ્યક્તિ, ભૂલાયેલા કાર્યો. ભારત આઝાદ થયું 15 ઓગસ્ટ 1947 અને junagadhને આઝાદી મળી 9 નવેમ્બર 1947ના રોજ. એક સાચા પત્રકારની કલમ માત્ર દેશની ઉન્નતિ, મજબૂતી અને શાંતિ માટે તથા પ્રજાને હક અપાવવા માટે પૂરતી છે, જો પત્રકાર નિસ્વાર્થ હોય તો. આઝાદી પહેલાં આવા જ બે પત્રકારની વાત કરીશું જેણે સ્વસુખ અને સ્વસ્વાર્થ કરતાં ગાંધીજી અને સરદાર પટેલના શબ્દોની કિંમત વધુ હતી, દેશની સ્વતંત્રતા મુખ્યત્વ હતી. મજાની વાત એવી અને એટલી કે આ બંને પત્રકારોનો નાતો janmabhoomi દૈનિક સાથે રહ્યો છે. પત્રકારની કલમની તાકાત એક સૈન્ય જેટલી પુરવાર થતાં વાર નથી થતી, જો શાહીમાં સચ્ચાઈ ટપકતી હોય. આ વાત આઝાદી વખતે સિદ્ધ કરી આ બે પત્રકારોએ. ભારત આઝાદ થયું 15 ઓગસ્ટ 1947, પરંતુ junagadh આઝાદ થયું 9 નવેમ્બર 1947ના દિવસે. junagadhનું જોડાણ પાકિસ્તાન સાથે કરવા junagadh નવાબે ભૂતોની સલાહ પર 14 ઓગસ્ટ 47ની યાદી બહાર પાડી અને આ જોડાણની રજૂઆત કરી. આ વાત કે junagadhનું જોડાણ પાકિસ્તાન સાથે થાય એ ન થવા દેતા junagadh ભારતમાં જ રહ્યું, એ પ્રસંગ અને કાર્યને પૂર્ણ કરવામાં આ બે પત્રકારોનો ખૂબ મોટો ફાળો છે. એક શ્રી Amrutlal Sheth અને બીજા શ્રી Shamaldas Gandhi. આ પ્રસંગ ટૂંકમાં વર્ણવતા પહેલાં બંને પત્રકારોનો ટૂંકમાં પરિચય આપવો ખૂબ આવશ્યક છે. સૌપ્રથમ શ્રી Amrutlal Sheth વિશે જાણી લઈએ. શ્રી રાજેન્દ્ર દવેની લખેલ પુસ્તિકાનું પરિચય પુસ્તિકાએ પ્રકાશન કરેલ છે અને લેખકે લખ્યું છે, જવાં મર્દ પત્રકાર Amrutlal Sheth. એમ જ જ્યારે ભૂપેન્દ્ર દવેએ લખેલ પુસ્તક પર લખ્યું છે, યોદ્ધા પત્રકાર Amrutlal Sheth, જેનું પ્રકાશન ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરે કરેલ છે.
ઉપર લખેલ બંને પુસ્તકના નામમાં જ જોઈ શકાય છે, જવામર્દ પત્રકાર, યોદ્ધા પત્રકાર, આવા વિશેષણો વપરાયા છે. આ વિશેષણો જ એમની પ્રતિભાને દર્શાવે છે. વર્ષો પહેલાં જ્યારે અંગ્રેજ હકુમતનો ત્રાસ વધતો ગયો ત્યારે અકબર ઇલાહાબાદીએ એક શેર લખેલ, ન ખીચો કમાનો કો ન તલવાર નિકાલો, જબ તો મુકાબિલ હો તો અખબાર નિકાલો. કહેવાનું તાત્પર્ય હતું, તીર તલવાર કે તોપ કરતાં પણ વધુ તાકાત કલમની અને અખબારની છે. અખબાર જનજાગૃતિ લાવે છે અને એકતાને જન્મ આપી શકે છે, પરંતુ અખબારના તંત્રીની કલમમાં તાકાત અને દેશપ્રેમ જોઈએ. અને આ વાત ત્યારના બંને પત્રકાર શ્રી Amrutlal Sheth અને શ્રી Shamaldas Gandhi માં દેખાઈ. ખાસ કે શ્રી Amrutlal Sheth સ્વાતંત્ર્ય સંગ્રામમાં સક્રિય રહેલ અને ગાંધીજીનો વિશ્વાસ સંપાદન કરેલ. અને બીજું, આઝાદીની લડત દરમિયાન જાનના જોખમે રંગૂનથી નેતાજી સુભાષચંદ્ર બોઝ રચિત આઝાદ હિન્દ ફૌજના દસ્તાવેજ ભારત લાવેલ. એમનો જન્મ લીંબડી ખાતે 25 ઓગસ્ટ 1891ના થયેલ. શ્રી Amrutlal Sheth માટે ઘણું લખી શકાય એમ છે, જે બધું જ સરસ રીતે ઉપર દર્શાવેલ પુસ્તકોમાં સમાવી લીધું છે. આજે મુખ્ય એક પત્રકાર તરીકે વાત કરવી છે તો એની શરૂઆત પણ દિલધડક અને ફિલ્મી લાગે એવી છે, પરંતુ સત્ય છે. ગાંધીજીની પ્રવૃત્તિમાં ધાંગધ્રાના યુવાનો ખાદી પ્રવૃત્તિ શરૂ કરેલ, રેંટીઓ કાંતવાના વર્ગો શરૂ કરેલ. તેનો તિલક ફાળા માટે ફાળો એકત્ર કરવા માગતા હતા. ધાંગધ્રાના દીવાનની આ પ્રવૃત્તિ પર કડી નજર હતી. પરિણામે રાજ્ય પોલીસે યુવાનોના રેંટીઓ તોડી નાખ્યા અને યુવાનો પર ત્રાસ પણ ગુજાર્યો. આ સમગ્ર ઘટનાનો અહેવાલ શ્રી Amrutlal Sheth એ rajkot mumbai ના અખબારોને મોકલ્યો, પરંતુ rajkot માં તો કંઈ છપાયું જ નહીં અને mumbai માં ટૂંકાવીને પ્રકાશિત થયું. 1921 જુલાઈમાં ધાંગધ્રા રાજ્યની આ સતામણીના વિરોધમાં એક જાહેર સભાનું આયોજન થયું. આ સભામાં શ્રી Amrutlal Sheth એ પોતાની વ્યથા વ્યક્ત કરી. ધાંગધ્રાના અહેવાલ જે અખબારોમાં રજૂ થવા જોઈતા હતા એ ન થયા, એ સંદર્ભમાં એમની આ વ્યથા હતી અને એટલે બોલી ગયા, આ અખબારો નહીં, દેશ સેવા કરવી હશે તો નવા અખબારો જે પ્રજાનું હિત જુએ, મૂંગા ન રહે અને સાચી રજૂઆત કરે એવા અખબારો જોઈશે.
Amrutlal શેઠના ભાષણમાં પોતાપણું, કાર્ય નથી કરી શકતાનો એક અફસોસ, પોતાનું અખબાર ન હોવાનો અફસોસ અને પ્રજાનું હિત ન જળવાઈ શકાયું એનું દર્દ છલકાઈ રહ્યા હતા. ભાષણ પૂરું કરી Amrutlal Sheth બેસી ગયા. આ સભામાં બે મિત્રો જગજીવનદાસ ઉજમસી અને છોટાલાલ કોઠારી પણ હતા. અમૃતલાલ શેઠના બેસતા જ જગજીવનદાસ બોલ્યા, તો તમે જ અખબાર શરૂ કરો ને. Amrutlal Sheth બોલ્યા, પૈસા નથી. જગજીવનદાસે પૂછ્યું, કેટલા જોઈએ? Amrutlal Sheth બોલ્યા, 25,000. અને તરત બંને મિત્રો બોલ્યા, જાઓ, દીધા. તો Amrutlal Sheth બોલ્યા, તો સમજો, અખબાર એક મહિનામાં શરૂ થશે. આ પ્રસંગ એક વાત શીખવાડે છે, તક મળે ત્યારે લેતા આવડવી જોઈએ અને પછી નિષ્ઠાથી કાર્ય કરવું જોઈએ. Amrutlal શેઠે લીંબડીથી પ્રેસ ખરીદી કરી સ્ટાફ સાથે અને સપ્ટેમ્બર 21 રાણપુર પ્રેસ માટે મકાન પણ નક્કી કર્યું. એમનો પ્રથમ અંક સૌરાષ્ટ્ર સાપ્તાહિક તરીકે ગાંધીજીના જન્મદિવસ 2 ઓક્ટોબરના દિવસે ગાંધીજીના જ આશીર્વાદથી શરૂ કર્યો. 1921થી 1934 ખૂબ તકલીફનો સામનો કર્યો, પરંતુ સૌરાષ્ટ્ર સંસ્થા નિષ્ઠાપૂર્વક ચાલુ રાખી. 1934 દરમિયાન mumbai આવ્યા અને એક the daily સન નામનું અંગ્રેજી અખબાર શરૂ કર્યું. આ અખબાર નિષ્ફળ થશેનો અંદાજ મેળવી લીધો અને આવા કપરા સમયમાં 9 જૂન 1934 સાંજનું દૈનિક janmabhoomi શરૂ કર્યું, જે આજે 90 વર્ષ પછી પણ અડીખમ છે. કારણ Amrutlal Sheth અને ત્યાર પછીના દરેક પોતાપણા અને નિષ્ઠાથી આ અખબારને વધુ ને વધુ સક્ષમ કરી રહ્યા છે. આ દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. 15 ઓગસ્ટ 1947ના હિન્દુસ્તાનને મળેલ આઝાદી વખતનો બીજો પ્રસંગ એવો બન્યો જેમાં આ પત્રકાર અમૃતલાલ શેઠના બીજા રૂપના દર્શન કરાવ્યા. 21 માર્ચ 47ના janmabhoomiમાં સમાચાર પ્રગટ થયા, જેમાં લખેલ હતું, સૌરાષ્ટ્રનું junagadh પાકિસ્તાન સાથે જોડાવા માગે છે. 25 ઓગસ્ટ 47ની બેઠકમાં junagadhના નવાબના નિર્ણયનો વિરોધ કર્યો અને કટોકટીને પહોંચી વળવા પૂર્ણ જવાબદારી લેવાની વાત કરી. આ માટે 25 સપ્ટેમ્બર mumbai માધવબાગ ખાતે એક સભાનું આયોજન થયું, જ્યાં આરઝી હકુમતની સ્થાપનાની જાહેરાત કરી. આરઝી હકુમત મુંબઈમાં સ્થપાઈ એની આગલી સાંજે જ mahatma gandhi જીએ દિલ્હીમાં પ્રાર્થના પછી પ્રવચન કરતા કહ્યું હતું કે junagadhમાંથી પાકિસ્તાન જવું જ જોઈએ. એમના આ અભિપ્રાયથી સર્વેમાં અજબનું ચેતન પ્રગટ્યું અને junagadhમાંથી પાકિસ્તાનને મિટાવી દેવાનો એક સંકલ્પ દ્રઢ થયો.
સૌરાષ્ટ્રના આગેવાન શ્રી ઢેબરભાઈ, રસિકલાલ પરીખ, રતુભાઈ અદાણી જેવા મુખ્ય મહાનુભાવોની હાજરીમાં આરઝી હકુમતના અગ્રેસર અને સર્વે સર્વા શ્રી Shamaldas Gandhi ની નિમણૂક junagadh ને નવાબના ત્રાસમાંથી મુક્ત કરવાનું કાર્ય સોંપવા માટે કર્યું. હવે થોડી આરઝી હકુમતની સ્થાપના પહેલાં શરૂ થયેલ કામગીરી પર નજર નાખી લઈએ. Amrutlal Sheth ની જેમ જ શ્રી Shamaldas Gandhi ની કારકિર્દીમાં પણ બે વિવિધ રંગ દેખાયા. શરૂના વર્ષોમાં નીડર, સફળ પત્રકાર અને પછીના વર્ષોમાં junagadh ની પ્રજાની મુક્તિ, junagadh નું જોડાણ, નવાબની ઈચ્છા પ્રમાણે પાકિસ્તાન સાથે થવા ન દેવાનું લક્ષ્ય, આ માટે કંઈ પણ કરી છૂટવાની ભાવના અને એમની તૈયારી. બંને પત્રકાર Amrutlal Sheth અને Shamaldas Gandhi પૂર્ણ નિષ્ઠા, તન મન ધનથી કાર્યને સફળ કરવાના એક જ લક્ષ્યથી કામે લાગી ગયા. junagadh ને પાકિસ્તાનમાંથી બચાવવા યુદ્ધે ચડેલા આરઝી હકુમતના વડા શ્રી Shamaldas Gandhi ને શ્રી Amrutlal Sheth એ શમશેર અર્પણ કરી. સૌરાષ્ટ્ર ઉપર આવેલી આફત વખતે શેઠ અને શામળદાસની જોડીને લોકોએ વધાવી લીધી. આઝાદીના ઇતિહાસના એક પાને junagadh ની શૌર્યગાથા લખાઈ છે. janmabhoomi ના સંપાદક Amrutlal Sheth અને આરઝી હકુમતના વડા Shamaldas Gandhi ની જોડીએ ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે લખાય એવું કાર્ય કર્યું છે. એ સમયે બ્રિટિશ હકુમત સામે એમના વિરોધમાં લખવાનું કામ અત્યંત મુશ્કેલ હતું, પરંતુ શામળદાસભાઈએ અત્યંત બહાદુરીથી બ્રિટિશરોના અન્યાય વિરુદ્ધ લખીને પ્રજાને સાચી માહિતીથી વાકેફ કરીને લોકજાગૃતિના કાર્યોમાં મોટું યોગદાન આપ્યું હતું. 15 માર્ચ 1941ના દિવસે એમણે પોતાનું વંદે માતરમ નામથી દૈનિક પત્રનો પ્રારંભ કરેલો. વંદે માતરમ એટલે શામળદાસભાઈના પુરુષાર્થનો નવતર આવિર્ભાવ હતો. આ સમય આઝાદી જંગ માટે મહત્ત્વનો હતો. રાજકારણ કથળ્યું હતું, વેપાર ધંધા અનિશ્ચિત હતા, તોય એકલા હાથે આધુનિક ઢબનું વંદે માતરમ કાઢી તેઓએ સાહસભર્યું કામ કર્યું હતું. 56 પાનાનો પહેલો જ અંક અસંખ્ય ચિત્રો અને વિવિધ સામગ્રીના વિશિષ્ટ ગોઠવણ સાથે જ્યારે એમણે પ્રગટ કર્યો ત્યારે માત્ર ગુજરાતી જ નહીં પરંતુ અંગ્રેજી પત્રકારત્વમાંય એમના પડઘા પડ્યા હતા. કલમથી લડી રહેલા શામળદાસભાઈને હવે હથિયારથી લડી લેવા માટે વિધાતાએ જાણે નિયુક્ત કર્યા હતા. સૌરાષ્ટ્રના સિંહ Amrutlal Sheth એ શામળદાસભાઈને વિજય તિલક કરી તલવાર ભેટ આપી, માથે પાઘડી બાંધીને વિજય થવા ઈચ્છા વ્યક્ત કરી. જીવનભર અહિંસાને વરેલા શામળદાસભાઈએ તલવારનો ધર્માધાર કર્યો.
શામળદાસભાઈની વાણીમાં અસ્ખલિત જાદુ હતું. હજારોની સભાને તેઓ પોતાની વાણીથી હિલોળે ચડાવી લેતા હતા. જનતાને અન્યાય અને આપખુદી સામે લડવાની પ્રેરણા આપતા. જનતામાં ઉચિત સાહસ નિર્માણ કરવાની શક્તિ એમની વાણીમાં હતી, જે એમના ગાંધીકુળને ઉચિત હતી. એમની જોશીલી વાણી અને વૈશ્યમાંથી ક્ષત્રિયત્વ ધારણ કર્યું હતું. સરદાર શ્રી વલ્લભભાઈ પટેલના માર્ગદર્શનને આદર્શ માની junagadhનો સંગ્રામ લખ્યો છે. junagadh આરઝી હકુમતના સંગ્રામનો ઇતિહાસ ભારતીય ત્યાગનો છે. સામાન્ય પ્રજાજનોમાંથી સ્વાતંત્ર્ય સંગ્રામ સૈનિકો બનવાનો છે. ઘરકામમાં માતા બહેનોએ વીરાંગનાઓ બનીને કરેલ પ્રતિકારનો છે. ગામને ગામ સર કરી જ્યાં વિજયધ્વજ લહેરાવતી આરઝી હકુમતે છેવટે junagadh જીતી લીધું. junagadhનો નવાબ પાકિસ્તાન નાસી ગયો.